કરી લઈએ. માહિતી સામે આવી રહી છે અને મહત્વપૂર્ણ સમાચાર, જે અંતર્ગત સુરતમાં સચિન જીઆઈડીસીમાં ફરી એક વખત આગ લાગ્યા હોવાની ઘટના સામે આવી રહી છે. તો સુરતથી આ સમાચાર, જેમાં સચિન જીઆઈડીસીમાંથી નીકળતા વેસ્ટ કચરાના ડિસ્ટ્રોય પ્લાન્ટની અંદર ભીષણ આગ લાગ્યા હોવાની ઘટના હાલ સામે આવી રહી છે. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ જોવા મળી રહ્યું છે. કયા કારણોસર આગ લાગી છે તે હજુ પણ નથી જાણી શકાયું. સુરતની અંદર ફરી એકવાર ભીષણ આગ લાગ્યા હોવાની ઘટના, સચિન જીઆઈડીસીમાં ફરી એકવાર વિકરાળ આગ લાગી હોય તે પ્રકારના જે દ્રશ્યો છે, જે તસવીરો છે તે અત્યારે સામે આવી રહી છે. સાહિસ, જે પ્રમાણે આ આગ લાગ્યા હોવાની ઘટનાની તસવીરો સામે આવી રહી છે તેને લઈને શું વિગતો છે હાલ?
બિલકુલથી ચોક્કસપણે Surat શહેરની અંદર અવારનવાર આગનો બનાવ જે છે તે સામે આવતો હોય છે, ત્યારે ફરીથી સચિન જીઆઈડીસીમાંથી નીકળતા વેસ્ટ કચરાના ડિસ્પોઝ પ્લાન્ટમાં આગનો બનાવ સામે આવ્યો છે. રોડ નંબર 82 પર આવેલા કચરાના ડિસ્પોઝ પ્લાન્ટમાં આગનો બનાવ સામે આવ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયરની ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી છે. સ્થાનિક પોલીસનો કાફલો જે છે તે ઘટના સ્થળે પહોંચ્યો છે. આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ અગાઉ પણ સચિન જીઆઈડીસી વિસ્તારની અંદર અનેક વખતો આગના બનાવ જે છે તે સામે આવતા હોય છે. ત્યારે ફરીથી જે આગ લાગી હતી તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા અને ત્યારે ફાયર વિભાગના જવાનો અને અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો જે છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. જી,
જે આ આગ છે સાહિસ, તે કેટલા સમયથી લાગી હતી અને તેને ઓલવવામાં કેટલો સમય લાગી રહ્યો છે અને હાલ ત્યાંની પરિસ્થિતિ શું છે અને પ્રત્યક્ષદર્શીઓનું શું કહેવું છે?
અત્યારે જે આગનો બનાવ બન્યો હતો તે આગ ખૂબ જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, કારણ કે જે વેસ્ટેજ કચરો હતો અને કચરાની અંદર આગ લાગતાની સાથે જે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. આજુબાજુમાં રહેતા લોકોની અંદર એક ભયનો માહોલ પણ ચોક્કસપણે જોવા મળ્યો હતો અને ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. કલાકો વીતી ચૂક્યા છે. અત્યારે કુલિંગની કામગીરી ચાલુ હોવાનો સૂત્રો દ્વારા માહિતી સામે આવી રહી છે અને હાલ અત્યારે પણ ફાયર વિભાગની ટીમ કુલિંગની કામગીરી કરતી નજરે પડી રહી છે. જી
સાહિસ, આ આગ લાગ્યાની ઘટનામાં કેટલા અંશે નુકસાન થવા પામ્યું છે અને શું કોઈ જાનહાનિના સમાચાર મળી રહ્યા છે હાલ?
બિલકુલ, પરંતુ આગ લાગી હતી, ગંભીર આગ હતી અને ધુમાડા દૂર દૂર સુધી જોવા મળ્યા, એટલે કે ચોક્કસપણે કહી શકાય Surat શહેરની અંદર અવારનવાર બનાવ બનતો હોય છે અને તેના કારણે ફાયર વિભાગની જે મુશ્કેલી જે છે તે વધારો થતો હોય છે. ત્યારે આગ હજુ સુધી કયા કારણસર લાગી છે ચોક્કસ કારણ જે છે તે સામે નથી આવ્યું, પરંતુ ચાલુ હોવાનું સામે આવી રહ્યું છે. જી.
સાહિસ, આભાર આપનો, આપ જોડાયા અને જાણકારી આપી તે બદલ.